અને મિત્રો, ઘણા ખેડૂત મિત્રો શું છે, કલાકો બહુ વધી જાય છે. હવે થોડી જમીન હોય, થોડો માલ હોય, ફાલ ઓછો હોય ને કલાકો વધી જાય તો કેટલું નુકસાન જાય એ આપને ખબર છે મિત્રો. તો હું થોડી તમને ટિપ્સ આપીશ કે તમારે કલાકો ઓછી થાય તો પહેલી ટીપ 20 મણ મગફળી આવે છે એમ કહેવાનું છું. નમસ્કાર ખેડૂત મિત્રો, તો કહેવાય છે ને કે નવા જમાના સાથે નવી રીતે તમારે ઢળવું પડે છે. અત્યારે આપણે આપણા ખેતરમાં આ મગફળી લેવાઈ ગઈ છે અને અત્યારે એને ટ્રેક્ટરથી મશીનથી હાંકવાનું કામ, કાઢવાનું કામ અત્યારે શરૂ છે. આપણે દોડાદોડ ગયા હતા, સામે આપણી ભેંસ એક વિયાણી, એને આવી છે નાની પાડી. અને હવે આપણે જોઈએ નવા જમાનાનું થોડા સુધારા વધારા કરી અને એક ટ્રેક્ટર જે હલર છે, જે પહેલી વાર આપણી વાડી આવેલું છે. હવે આપણે એમાં જઈએ આટો મારવા. અને જો આ રીતનો કંઈક ફાલ છે મિત્રો આપણી. મેં તમને ખબર હોત 2 દી પહેલાં વીડિયો બનાવ્યો હતો કે જુઓ હવે આવો કંઈક ફાલ છે મિત્રો. મેં થોડાક દી પહેલાં વીડિયો બનાવ્યો છે રેનો રેમ્બો. આ આપણું રેનો રેમ્બો બિયારણ છે અને આ નવા જમાનાનું નવું ટ્રેક્ટર છે. અને ટ્રેક્ટર શું, નવું મશીન છે હલર. અને 3 જણા પાથરા નાખે છે અને એક જણાને સાવણો સાફ કરવા રહેવું પડે છે એમાં. હવે કઈ રીતે સાવણો સાફ કરવો? અને મિત્રો, ઘણા ખેડૂત મિત્રો શું છે, કલાકો બહુ વધી જાય છે. હવે થોડી જમીન હોય, થોડો માલ હોય, ફાલ ઓછો હોય ને કલાકો વધી જાય તો કેટલું નુકસાન જાય એ આપને ખબર છે મિત્રો. તો હું થોડી તમને ટિપ્સ આપીશ કે તમારે કલાકો ઓછી થાય તો પહેલી ટિપ્સ તો મિત્રો આપ જોઈ શકો છો કે આપણે જ્યારે પાથરા ઊંધા પડ્યા ત્યારે આ રીતે બે હારમાં કરી નાખ્યા, જેથી કરીને જે આપણું મશીન છે એ આ રીતે અધવચમાં હાલ્યું જાય અને કોઈ તકલીફ ન પડે અને પાથરા આપણે એક વાયા કરવા માટે આપણો ટાઈમ ન બગાડવો પડે. અને ત્યાર પછી મિત્રો વધારે ઝડપ કરવા જાય ને મિત્રો, તો આ રીતે અહીંયા નીચે વેરાઈ જાય છે. જો આ બાજુ અહીંયા મોટી સિંગ હોય તો આ રીતે વેરાય છે પાછળ, અને ઓલી સાઈડ હું તમને હમણાં બતાવું છું. તો આ બાજુ મિત્રો સિંગ આવે છે અને તે અહીંયાથી સિંગ સીધી ઉપર થઈ અને આ ડબ્બામાં વહી જાય છે. આ ડબ્બામાં જો આ રીતનો એનો ડબ્બો હોય છે અને એ ડબ્બામાં સીધી ડાયરેક્ટ સિંગ વહી જાય છે. પણ મિત્રો જો સામા પવને હોય તો અહીંયાથી જે આપણું સારુલું નીકળે એ આ પાછળ ન જઈએ કે એટલે સાવણો ભરાઈ જાય એવું આનું કહેવાનું છે. પણ આપણે જોઈએ કે હવે ડ્રાઈવર ઉપર ધૂળ જાય છે એટલે એ કહે છે કે ખરેખર તકલીફ પડે છે.
બીજો ડાગલો ખાલી કરવા આપણું હલર આવી ગયું છે. અને જો સામે ઉપર સુધી આપણે આ ભરાઈ ગયું છે અને એની સામે સારોલું જો આપણું એટલું ભરાણું છે. આ આપણી મગફળી છે 45 નંબર, રેનો રેમ્બો 45 નંબર. ખમો, અમે ભરી આવે.
એટલી ભીડ જ આવે.
ભીડ ઘણી આવે છે.
તો એટલી ભીડ જ આવે.
તો જો મિત્રો, આપણે એક ડાગલો અહીંયા સારોલું થયું છે અને બીજો ડાગલો સારોલો આપણે ખાલી કરવા આવ્યા છીએ અને અહીંયા બે ડાગલા મગફળી થઈ છે. આપણે આ વખતે મિત્રો આ ડાગલો ખાલી હતો સારોલાનો, જો એ અધૂરો છે, પણ આ જે ડાગલો મગફળીનો ડાગલો હતો એ આખો ભરાઈ ગયો હતો, એટલે આપણે અડધો આ ડાગલો અડધો હોવા છતાં આપણે ખાલી કરવા આવવો પડ્યો. જો પાછળથી ને અધૂરો છે, પણ જે મગફળી જે આવે મગફળીનો ડાગલો, એ એક ડાગલામાં 20 મણ મગફળી આવે છે એમ કહેવાનું છું. જ્યારે 20 મણ મગફળી થાય ત્યારે એક ડાગલો આ ભરાઈ જવો જોવે, પણ આપણે એ ઓલામાં ઊંધું છે. એમ કહે છે કે ભાઈ તમે જાતી કેમ કરતું, આપણને ભાઈ કીધું ભાઈ તમારે અવળું છે, તમારે ડાળા ઓછા છે અને મગફળી જાજી છે, એટલે કહે છે કે ફાલ તમારે સારો છે. હવે જોઈએ કે આ પડામાંથી આપણે એટલામાંથી એટલી મગફળી થઈ છે. ઉતારા પોર જેવા તો 100% નથી, પણ છતાં જોઈએ કેવો ઉતારો આવે છે. એ ભાઈએ વાત કરી કે આ 40 મણ સિંગ થઈ છે અને હવે જોઈએ આ એટલું પડું ખાલી થયું છે અને આ 40 મણ સિંગ થઈ છે એવું કહેવાનું થાય છે ભાઈનું. હવે જોઈએ કે પૂરું થતાં થતાં કેટલું થાય છે. આ બાજુ હાઇડ્રોલિંગ આવે છે, એને ઉપર કરતા આ રીતે એનો જે ડાગલો છે એ આખો ઉપર વયો જાય છે અને આગેથી કંઈક આ રીતનું આખું દ્રશ્યનું ઊભું થાય છે. જોવામાં તો મિત્રો મજા આવે હો, સારું તો બધું કાકડા હાર જેવું કેમ લાગે. હવે આપણે જોઈએ, આપણે ટ્રેક્ટર વયું જાય એટલે કે સારોલામાં કેવી મગફળી જાય છે અને તે કેવી જાય છે, દાણાવાળી જાય છે કે ખાલી મગફળી હોય હળવી એ જાય છે. તો એમાં આપણને ખાસ તો એવું કાંઈ લાગતું નથી કે ખાસ જતી હોય, કોક કોક આવી દેખાય છે, પણ એમાં તો મિત્રો ખાલી છે જાજી. તો જો ને આ હાવ દાણો કેવો નીકળ્યો. હવે જોઈએ આને આ એ ખાલી છે. આ જોઈએ તો મિત્રો, હળવી સિંગ હોય ને એ બેગ બેગ જાય છે. હાવ સાફ, હાવ બહુ વધારે પડતી જાય એવું નથી અને નથી જતી એવું નથી. પણ ધારો કે આ એક ડોગલું હોય તો 10ક કિલો મગફળી જતી હોય એવો આપણો અંદાજ અત્યારે બાંધી છીએ કે હવે આ બે ડોગલા અત્યારે આપણું સારોલું છે અહીંયા, અને બે ડોગલા એટલે 40 મણ આપણે આ મગફળી છે અને એટલું સારોલું થયું છે અને એટલી આપણી જમીન ખાલી થઈ છે. અને હવે જોઈએ કેટલી ખાલી થાય છે. તો મિત્રો, આપણે આ ત્રીજું ડોગલું આપણે ઠલવવા માટે આવી ગયા છે મગફળીનું. અને આ વખતે પણ એ જ પરિસ્થિતિ છે કે જે આપણે આ સારોલાનું જે છે તે અધૂરું છે અને આપણું આ મગફળીનું ભરાઈ ગયું છે. આ ત્રણ ડોગલા પૂરા થયા છે ને એટલી કંઈક એટલી મગફળી થઈ છે. અને હજી તો ઘણો માલ, ઘણા પાથરા હજી વાડીમાં ધ્યાન કરીએ ને તો હજી ઘણા પાથરા પડ્યા છે. જુઓ, આ બાજુનો ભાગ જે એટલો ખાલી થયો છે અને આ બાજુના હજી જુઓ, જો આ બધા પાથરા હજી બાકી છે ઠેઠથી ઠેઠ. આ એટલો ભાગ ખાલી થયો છે અને આપણે ત્રણ ડોગલા અહીંયા મગફળી થઈ ગઈ છે અને ત્રીજું ડોગલું આપણે અહીંયા ખાલી કરીશું, તે હજી થોડું અધૂરું છે ટૂંકમાં. જો આ રીતે હજી થોડુંક અધૂરું, સારોલાનું ડોગલું જે છે એ હજી અધૂરું છે. જુઓ મિત્રો, આ પરિસ્થિતિ થાય છે. જ્યારે સાવણા ભરાઈ જાય ત્યારે આ બાજુથી મગફળી જાય છે અને આ બાજુ આપણે સરખું કરીએ તો જો આ બાજુ જે મગફળી નીકળવાનું હોય એ બાજુ પણ મગફળી વેરાતી જાય છે. આ એક કોણ જાણે, આ એક મેન પ્રશ્ન છે. ઠેઠથી ઠેઠ આ મારા હાથમાં પાવડી છે, એનાથી એક ધારો હું આમથી આમ થઈ ગયો છે અને આમથી આમ એક ધારો દોડાદોડી કરું છું, કોઈ પાર આવતો નથી. એટલે એક ગમે ક્યાંક વીક પોઈન્ટ છે હાલરનો કે સાવણો તાત્કાલિક એનો સલકાઈ જાય છે. જો આ એક, બે અને સામે ત્રણ, આ ત્રણ જણા જ તે પાથરા ઓરવાવાળા છે. પણ હવે તો એ છતાંય તે વારંવાર સાવણો ભરાઈ જાય છે. હવે એ લોકોને આપણે વાત કરી હલરવાળા ચંદુભાઈને, તો હવે એને એવું કીધું કે ભાઈ, તમારે ફાલ છે એટલે તમે વધારે નાખો એટલે જે સાવણા જે છે તે સિંગથી સલકાઈ જાય છે. પણ હવે શું ખબર, હવે એવું તો હોય ને, મને એ માન્યામાં એ વાત નથી આવતી. પણ હવે એ લોકોનો હું આમ હલરમાં કાંઈક તકલીફ હોય કે એવું જ થતું હોય એ આપને કાંઈ ખ્યાલ નથી.
હવે આપણે પાછું જો આ પાવડીથી આ બાજુ આ રીતે આપણે લેવાનું હોય છે. આ રીતે અત્યારે તો એ શરૂ જ કર્યું છે એટલે નથી. આ રીતે આપણે અહીંયા લેવાનું હોય છે આ પાવડીથી. અને હમણાં ઓલી બાજુ હું તમને સાવણો બતાડું, એ સાવણાને વારે વારે આપણે ટૂંકમાં સાલે સાલું સાફ કરતો જ રહેવો પડે છે. જો આ બાજુ આ ત્રણ જણા છે તે આ રીતે એક ધારા ધમાલ કરે છે અને પાથરા નાખી રહ્યા છે. અને સામેની જે સાઈડ છે, હું તમને સાવણો બતાવું, તે આ ઓલી સાઈડ આપણે સિંગ કાઢવાનું હોય છે અને આ સાઈડ આ પાવડીથી આપણે સાવણો સાફ કરવાનો હોય છે. અને આ રીતે અહીંયા આપણે મગફળી નાખવાની હોય છે આ હલરમાં. જો આ સાવણો છે, એને આપણે સતત સાફ કરતો રહેવો પડે છે. અને આ સાવણો જેવો આપણે સાફ કરીએ આ રીતે, જો સામે સિંગ મળી પડવા હોય. જો અહીંયા આપણે આ રીતે સાવણો સાફ કરીએ એટલે ઓલી સાઈડે હું તમને બતાવું, એટલે જો આ રીતે આ સાઈડ મગફળી વેરાવા મળે. જો આ રીતે જોયું? જો આ અહીંયા, એટલે એને આપણે આ રીતે ખેંચતી રહેવી પડે છે. હવે આ એક પ્રશ્ન છે, આપણી રેખો જે પાવડીઓ હોય ને, જે આપણે રેખો મિત્રો, શું આ બધી મોઢામાં આવી જાય છે, હલરની પાછળ રહી જાય ને, તો આપણે જેવો જે પાવડીઓ હોય ને એના હાંધા ગગડી જાય, હાંજે પછી ખાવા ન માગે. એટલે આપણું બેસતું વરસ મિત્રો આજનું આ રીતે ઉજવાઈ ગયું અને આપણા ભૂકા નીકળી ગયા. હવે જુઓ, આ રીતે અહીંયા સારુલું પડે છે અને ઉપર અહીંયા આ રીતે મગફળી આવે છે. જે અહીંયાથી મગફળી સીધી આમાં જાય છે અને આમાંથી મગફળી સીધી ઉપર જાય અને આ એનો જે ડબ્બો હોય છે એ ડબ્બામાં પડે છે. અને આ રીતે આખો આખો હલરનો સીન છે. આ સાથે મિત્રો, નવા વર્ષના એક ખેડૂત મિત્રના એક ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ ઝાઝા કરી અને એથી જય સિયારામ, જય સ્વામિનારાયણ. અને આ સાથે મિત્રો, એક મારી પ્લીઝ 1 લાખ સબસ્ક્રાઈબર સુધી તમે મને પહોંચાડ્યો બદલ આપનો આભાર. અને હવે એક ખેડૂતની ચેનલ 1 મિલિયન કેનથી ઉપર સુધી પહોંચે અને તે પણ એક વર્ષના, એવા શુભ આશીષ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, નૂતન વર્ષા અભિનંદન.